નમસ્કાર. ચાલો, આજે આપણે ધોરણ દસના સ્ટાન્ડર્ડ ગણિતના પેપરની બ્લુ પ્રિન્ટને એકદમ ઊંડાણપૂર્વક સમજીએ. આને સમજી લીધું ને તો પરીક્ષાની તૈયારી એકદમ સચોટ રીતે થશે.
જો, બોર્ડની પરીક્ષા નજીક આવે એટલે ગણિતનો ડર તો ઘણાને લાગે છે, ખરું ને? મનમાં કેવા સવાલો થાય? પેપર કેવું હશે? કયા ચેપ્ટરમાંથી કેટલું પૂછાશે? પણ સાચું કહું, ગભરાવાની જરાય જરૂર નથી.
કારણ કે આ જે બ્લુ પ્રિન્ટ છે ને, એ કોઈ સાધારણ ડોક્યુમેન્ટ નથી. એ તો સફળતા માટેનો એક સિક્રેટ મેપ છે, એક વ્યૂહાત્મક નકશો. જો આને બરાબર સમજી લેવામાં આવે ને, તો આ જ સૌથી મોટું હથિયાર બની શકે છે.
સારું, તો ચાલો આમાં ઊંડા ઉતરીએ. જો કોઈ પણ પરીક્ષાની તૈયારી કરવી હોય તો એની રચનાને સમજવી પડે. એ જ એક સ્માર્ટ સ્ટડી પ્લાન બનાવવાનું પહેલું અને સાચું કહું તો સૌથી મહત્વનું પગથિયું છે. તો આ રહી ધોરણ દસ સ્ટાન્ડર્ડ ગણિતની આખી બ્લુપ્રિન્ટ. અહીંયા દરેક ચેપ્ટર માટે બે કોલમ દેખાશે. એક છે વિકલ્પ વગરના ગુણ અને બીજી વિકલ્પ સાથેના. હા, માનું છું કે આમાં ઘણી બધી માહિતી છે, કદાચ થોડું કન્ફ્યુઝિંગ પણ લાગે, પણ ચિંતા ના કરો. આપણે સાથે મળીને સમજીશું કે ખરેખર ફોકસ ક્યાં કરવાનું છે. ઓકે, તો હવે આવે છે આ આખા પૃથ્થકરણનો સૌથી નિર્ણાયક ભાગ. આપણે હવે એ પ્રકરણોને શોધીશું જે સૌથી વધુ માર્ક્સ અપાવશે અને જે તૈયારીમાં સૌથી વધુ અસર કરી શકે છે. ચાલો જોઈએ. અહીંયા જો, બસ અહીંથી જ આખી સ્ટ્રેટેજી એકદમ ક્લિયર થઈ જશે. આ ચાર્ટમાં સ્પષ્ટ દેખાય છે કે ત્રણ ચેપ્ટર બીજા બધા કરતાં કેટલા આગળ છે. એક છે પ્રકરણ ત્રણ, દ્વિચલ સુરેખ સમીકરણ, અને બીજું છે પ્રકરણ બાર, પૃષ્ઠફળ અને ઘનફળ. આ બંને બાર બાર માર્ક્સના છે. અને એમની સાથે જ છે પ્રકરણ તેર, આંકડાશાસ્ત્ર, જે છે પૂરા દસ માર્ક્સનું.
અને હવે આ જુઓ, ચોંકાવનારું છે ખરું ને? ફક્ત આ ત્રણ જ ચેપ્ટર વિકલ્પો સાથે કુલ એકસો નવમાંથી પૂરા ચોત્રીસ માર્ક્સ કવર કરે છે. આ કોઈ નાનો આંકડો નથી. આના પરથી એક વાત તો પાકી છે કે આ ત્રણ પ્રકરણો તૈયારીમાં સૌથી પહેલાં આવવા જોઈએ.
ઠીક છે, તો સૌથી વધુ માર્ક્સવાળા ચેપ્ટર તો આપણે જોઈ લીધા. હવે આપણું બીજું પગલું છે એવા ચેપ્ટર્સમાંથી માર્ક્સ પાક્કા કરવાનું જે ફરજિયાત છે. ફરજિયાત એટલે એવા કે જેમાં કોઈ ઓપ્શન, કોઈ વિકલ્પ મળતો જ નથી.
આ ચાર પ્રકરણો પર નજર કરીએ. પ્રકરણ એક, વાસ્તવિક સંખ્યાઓ; પ્રકરણ સાત, યામભૂમિતિ; પ્રકરણ નવ, ત્રિકોણમિતિના ઉપયોગો અને છેલ્લે પ્રકરણ અગિયાર, વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ. આ બધા ફરજિયાત છે. મતલબ કે આમાંથી જે પણ પૂછાશે એનો જવાબ આપવો જ પડશે, કોઈ છૂટકો નથી.
હવે સવાલ એ થાય કે આ ફરજિયાત કેમ છે? તો એનું કારણ એકદમ સિમ્પલ છે. યાદ છે પેલું પહેલું ટેબલ? એમાં જોશો તો ખબર પડશે કે આ ચેપ્ટર્સ માટે વિકલ્પ વગરના અને વિકલ્પ સાથેના ગુણ એક સરખા છે. એનો સીધો મતલબ એ થયો કે એમાં કોઈ ઇન્ટરનલ ઓપ્શન નહીં હોય. એટલે જ આ ચેપ્ટર્સને એક સંપૂર્ણ રીતે તૈયાર કરવા ખૂબ જ જરૂરી છે.
ચાલો, હવે આ બધી માહિતીનો ઉપયોગ કરીને એક્શનમાં આવીએ. હવે આપણે જોઈશું કે કેવી રીતે અલગ અલગ ગોલ્સ માટે બે એકદમ સ્પષ્ટ અને અસરકારક સ્ટડી પ્લાન બનાવી શકાય. અહીં બે રસ્તા છે. દરેક પોતાની તૈયારી અને લક્ષ્ય મુજબ પોતાનો રસ્તો પસંદ કરી શકે છે. જો કોઈને ગણિત થોડું અઘરું લાગતું હોય તો પાસ થવાની સ્ટ્રેટેજી પર ફોકસ કરી શકાય. એના માટે સૌથી પહેલાં પ્રકરણ તેર આંકડાશાસ્ત્ર, ચૌદ સંભાવના, પાંચ સમાંતર શ્રેણી અને બે બહુપદીઓ, આ પાક્કા કરી લેવા. આ બધા સ્કોરિંગ પણ છે અને પ્રમાણમાં સહેલા પણ છે. બીજી બાજુ જેમને ટોપ સ્કોર જ જોઈએ છે તેમને પ્રકરણ ત્રણ અને બારના મોટા દાખલાઓ પર ખાસ મહેનત કરવી, કેમ કે મોટાભાગે ચાર માર્ક્સના પ્રશ્નો આમાંથી જ આવે છે. તો ચાલો, આ બધી ચર્ચાને એકદમ ટૂંકમાં અને સરળ રીતે સમજી લઈએ. એક એવો એક્શન પ્લાન જે તરત જ અમલમાં મૂકી શકાય. આ રહ્યો તમારો થ્રી સ્ટેપ ગેમ પ્લાન, એકદમ સિમ્પલ. સ્ટેપ વન, પહેલા ટોપ થ્રી પર માસ્ટરી મેળવો. શરૂઆતની બધી જ એનર્જી પ્રકરણ ત્રણ, બાર અને તેર પર લગાવો. સ્ટેપ ટુ, પાયો મજબૂત કરો. ખાતરી કરો કે પહેલા ચાર ફરજિયાત ચેપ્ટર, એટલે કે એક, સાત, નવ અને અગિયાર, એકદમ પાક્કા છે. અને છેલ્લે સ્ટેપ થ્રી, પોતાનો રસ્તો પસંદ કરો. જે પણ ગોલ હોય એને બંધ બેસતી સ્ટ્રેટેજી ફોલો કરો. તો હવે આ બધી માહિતી અને સ્પષ્ટ સ્ટ્રેટેજી સામે છે. હવે સવાલ બસ એક જ છે, તૈયારીનું પહેલું પગલું કયું હશે? આ બ્લૂપ્રિન્ટનો સ્માર્ટ રીતે ઉપયોગ કરીને પ્લાનિંગ શરૂ કરો અને સફળતા તરફ આગળ વધો.